કાલે 7 તારીખે આપણા સિવિલ ડિફેન્સના ભાગરૂપે, એટલે કે આમ નાગરિક, આમ જનતાને કેવી રીતે કોઈ પણ પરિસ્થિતિ સર્જાય ત્યારે તૈયાર કરવું, એના જ ભાગરૂપે કાલે સાંજે 7.45થી લઈને 8.15 સુધી, એટલે કે અડધી કલાક માટે આખા ભાવનગર જિલ્લામાં બ્લેકઆઉટ કરવામાં આવશે. આ બ્લેકઆઉટમાં આપણો મ્યુનિસિપલ કમિશનરનો એટલે જે વિસ્તાર છે, નગરપાલિકા વિસ્તાર છે અને તમામ ગામડાઓમાં જે પણ આપણે લાઇટ જે પણ છે, ઘરની લાઇટ કે કોમર્શિયલ વિસ્તારની લાઇટ કે સ્ટ્રીટ લાઇટ કે બીજી કોઈ પણ લાઇટ, એ અડધી કલાક માટે બંધ રાખવામાં આવશે. એના માટે આપણા જિલ્લામાં કાલ 7:45 2 મિનિટ માટે સાયરન એક વગાડવામાં આવશે, જે આખા જિલ્લામાં વગાડવામાં આવશે. અને એના આધારે તમામને મારી વિનંતી છે કે તમે તમારા ઘરની, તમારે દુકાનની કે જે જે તમે જ્યાં પણ હો એ તમામ લાઇટો બંધ કરવાની છે. અને પછી 8:15 1 મિનિટનો ફરીથી સાયરન વગાડવામાં આવશે, તો પછી આપણે લાઇટ ફરીથી ચાલુ કરી શકાય છે. તો ટૂંકમાં કહીએ તો અડધો કલાક માટેનું કાલે આખા ભાવનગર જિલ્લામાં બ્લેકઆઉટ કરવાનું છે અને એમાં તમામ જનતાને સહયોગ છે કે પૂરું તમે સહયોગ પૂરો પાડો.
બ્લેકઆઉટ કરવા પાછળનું કારણ?
બ્લેકઆઉટ કરવા પાછળનું આ કારણ હોય છે કે દાખલા તરીકે અત્યારે જે દેશમાં થોડીક પરિસ્થિતિ સર્જાઈ છે પહેલગામ ઇન્સિડન્ટ પછી, તો એના જ ભાગરૂપે જો ભારત સરકારનો જો ગૃહ મંત્રાલય છે અને પછી ગુજરાત સરકારની ગાઈડલાઇન છે, એના હિસાબે આપણે આ નથી કહી શકતા કે એક આપણે આ કહી શકાય કે બે કોઈ તૈયારીના ભાગરૂપે બ્લેકઆઉટ એમાં એક પ્રોસિજર હોય છે, મોક ડ્રીલ એમાં એક પ્રોસિજર હોય છે, સિવિલ જે નાગરિકો છે એની ટ્રેનિંગ કરાવવાનું એક પ્રોસિજર હોય છે. એના માટે જ આપણે બ્લેકઆઉટનો આ કાર્યક્રમ કરી રહ્યા છીએ.
મોકડ્રીલ આપણે નથી કરવાની અત્યારે, માત્ર બ્લેકઆઉટ.
મોક ડ્રીલ પણ કરવાની છે, બ્લેકઆઉટ પણ કરવાનું છે. કાલ સાંજે 4 વાગે આપણા ભાવનગર જિલ્લામાં કોઈ એક પર્ટિક્યુલર જે આપણે કહી શકાય કે વાઇટલ એરિયો છે, વાઇટલ ઇન્સ્ટોલેશન છે, અગત્યનો કોઈ જગ્યા છે, ત્યાં મોક ડ્રીલ કરવામાં આવશે. અમે અને જિલ્લા એસપી સાહેબ અને બાકી બધા લોકો ડિસાઇડ કરી રહ્યા છે કે કઈ જગ્યાએ આપણે મોક ડ્રીલ કરીએ. તો મોક ડ્રીલ આપણા જિલ્લામાં એક પર્ટિક્યુલર વિસ્તારમાં, એક પર્ટિક્યુલર જગ્યામાં કરવામાં આવશે, પણ બ્લેકઆઉટ આખા જિલ્લામાં કરવામાં આવશે.
મોકડ્રીલ માટે સિવિલિયનને કાંઈ એડ્રેસ કરવાનું?
ના, મોક ડ્રીલ માટે સિવિલિયનને કંઈ એડ્રેસ નહીં કરવાનું.
આમાં સિવિલિયનનો કોઈ રોલ ખરી? ત્યારે શું ધ્યાન રાખવાનું, શું કરવાનું છે તે રીતના?
મોક ડ્રીલમાં સિવિલિયનનો આમ કોઈ રોલ નથી, પરંતુ બ્લેકઆઉટમાં સિવિલિયનનો 100% રોલ છે. એમાં વિશેષ રૂપે એના ધ્યાન રાખવાનું છે કે જ્યારે 7:45 સાયરન વાગશે ત્યારે પહેલી વસ્તુ આ છે કે કોઈ ગભરાવાનો નહીં, કારણ કે આ ફક્ત એક ટ્રેનિંગનો ભાગ છે. બીજી વસ્તુ આ છે કે જ્યારે 8.15 ફરીથી સાયરન વાગશે ત્યારે આ પોતાની લાઇટ વગેરે ચાલુ કરી શકે છે. ત્રીજી આ વસ્તુ છે કે આ દરમિયાન કદાચ વ્હીકલ પણ રોડ પર હશે, કદાચ લોકો અવરજવર કરતા હશે, તો તમામને મારી આ જ વિનંતી છે કે ભાઈ જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી તમે 7.45થી લઈને અને 8.15 સુધી ઘરથી બહાર નહીં નીકળતા, વિશેષ રૂપે વ્હીકલ વગેરે લઈને, કારણ કે વ્હીકલની જ્યારે આપણે લાઇટ વાપરીએ ત્યારે બ્લેકઆઉટ જે કરવાનું પર્પઝ છે આ થોડુંક ડિફીટ થાય છે. છતાં પણ જે કોઈ એમરજન્સી હોય કે કોઈ આ પ્રકારની સિચ્યુએશન હોય કે જ્યાં તમને વ્હીકલ વાપરવાનું જ એટલે કે જરૂરિયાત ઊભી થાય તો વાપરી શકો છો, પણ કોશિશ આ જ કરજો કે ભાઈ આ અડધા કલાક દરમિયાન કોઈ વ્હીકલ વગેરે લઈને ઘરથી બહાર નહીં નીકળતા.
આ સિવાય કોઈ કોસ્ટલ વિસ્તારની અંદર આયોજન?
ના, પર્ટિક્યુલર અત્યારે કોઈ કોસ્ટલ વિસ્તારમાં કે કોઈ ડ્રીલનું કે કોઈ મીન્સ કે આયોજન નથી, પરંતુ આ જો બ્લેકઆઉટનું આયોજન છે આ તો કોસ્ટલ વિસ્તારને પણ સામેલ કરે છે.
સર, આમાં તમે સાયરનની વાત કરી છે કે ભાઈ પહેલો સાયરન 2 મિનિટ જ વાગશે, પછી પેલો 1 મિનિટ વાગશે, તો આપણે આખા જિલ્લામાં સાયરનની આ રીતની વ્યવસ્થા થઈ ગઈ છે?
આખા જિલ્લામાં અમે લોકો સાયરનની વ્યવસ્થા આ પ્રકારે કરી રહ્યા છીએ કે દાખલા તરીકે કોર્પોરેશન વિસ્તારની વાત કરીએ તો ત્યાં પોલીસની જો સાયરનવાળી ગાડીઓ છે લગભગ 5થી 7 ગાડીઓ આ વાપરશું, પછી ફાયર ડિપાર્ટમેન્ટની જે 8થી 10 ગાડીઓ છે આ વાપરીશું, અને આ 15-16 ગાડીઓ છે, પછી નગરપાલિકાઓમાં પણ ફાયર ફાઇટિંગ અને પોલીસની ગાડીઓ છે, તો આ વાપરીને ત્યાં જગ્યા પ્રમાણે અમે લોકો લોકેશન નક્કી કરી રહ્યા છીએ, ત્યાં ઊભી કરીશું અને પછી આ એકસાથે મોબાઈલના ટાઈમ પ્રમાણે 2 મિનિટ માટે અને પછી 8.15 1 મિનિટ માટે સાયરન વગાડશે.
એટલે બધા સાયરન અલગ અલગ ટોનમાં વાગશે?
અલગ અલગ ટોન કહી શકાય છે, કારણ કે અત્યારે જે પોલીસની તમામ ગાડીઓ છે એની એક ટોન હશે અને જો ફાયર ફાઇટિંગની જે ગાડીઓ છે એની એક ટોન હશે, પરંતુ અત્યારે મેઇન પર્પઝ આ છે કે આપણે એક ટ્રેનિંગના ભાગરૂપે આ કરવાનું છે, તો એટલા માટે જે ટોન કદાચ એકબીજાથી અલગ હોય તો પણ ટાઈમિંગ એક છે, તો એટલા માટે આપણા મગજમાં ઉતરી જવું જોઈએ કે ભાઈ 7.45 લાઇટ ઓફ કરવાની છે.
સર, આપણે આમાં સાયરન માટે આપણે કલેક્ટર કચેરી દ્વારા જુદી જુદી શહેરની જગ્યામાં આપણે સાયરન ગોઠવવામાં આવે છે, કદાચ એ પણ અત્યારે બંધ હાલતમાં છે, એટલે ગાડીની વ્યવસ્થા આપણે એટલે વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે
એટલા માટે વૈકલ્પિક વ્યવસ્થા તરીકે જ ગાડીઓની વ્યવસ્થા કરી છે. આમ આખા જિલ્લામાં લગભગ 50 જગ્યાએ સાયરન ગોઠવવામાં આવેલા છે સિવિલ ડિફેન્સ દ્વારા, પરંતુ અત્યારે આપણે એટલા વર્ષથી યુઝ કર્યા નથી, તો એટલા માટે મીન્સ કે ના વાપરવાના લીધે અમુક જગ્યા ખરાબ થઈ ગયા હશે કે અમુક જગ્યા પણ એના આપણે સુધારવાનું કાર્ય પણ કરવાનું છે, પરંતુ આ વૈકલ્પિક વ્યવસ્થા તરીકે આ વ્યવસ્થા કરી છે અત્યારે.
આપણે કલેક્ટર કચેરી દ્વારા દરેક જગ્યાએ સાયરનની વ્યવસ્થા કરી છે અને બધા બધી જગ્યાએ
સરકારી કચેરી છે, બધી જગ્યાએ મૂકવામાં આવે. 2010માં ઝાલાવાડિયા સાહેબ હતા ત્યારે મૂક્યા, 10 લાખ રૂપિયા ખર્ચ મૂક્યા હતા.
ત્યારે મૂકવામાં આવે
એક વખત સાયરન વાગ્યું પછી વાગ્યું નથી ભાવનગરની.
પછી વાગ્યું
પછી જરૂરત જ નહીં પડે ને, ફક્ત ભાવનગરની વાત નથી, આખા ગુજરાત કે આખા દેશ, હા
ત્રણ તો વાવાઝોડા આવી ગયા ભાવનગરમાં.
મેન્ટેનન્સ માટેની એની કોઈ વ્યવસ્થા પણ નથી.
આખા ગુજરાત, હા પણ વાવાઝોડામાં કે આ તો પર્ટિક્યુલર વસ્તુ સાયરનની જરૂરિયાત ત્યારે ઊભી થાય છે જ્યારે કોઈ ઇન્ટરનેશનલ ટાઈપનું કોઈ આ પ્રકારની વસ્તુ ઊભી થાય અથવા તો કોઈ બ્લેકઆઉટ કરવાનું હોય કે આખા શહેરમાં કોઈ મેસેજ આપણે કરવાનો હોય ત્યારે સાયરનની જરૂરિયાત ઊભી થાય છે.
ત્રણ વાવાઝોડા આવ્યા ત્યારે પણ નથી વાગ્યું. ત્યારે ઝાલાવાડિયા સાહેબે ઝાલાવાડિયા સાહેબે ત્યારે માહિતી આવી આપી હતી કે 7 પ્રકારના અલગ અલગ સાયરન છે, વાવાઝોડા, ભૂમિકંપ, કે ભાઈ કોઈ આપત્તિ આવવા તો એ પ્રકારના સાયરન છે, ડિઝાસ્ટરના.
કોર્પોરેશન એરિયામાં સવાર ડિઝાસ્ટરના હતા જુદા જુદા.
એને આપણે ફરીથી રિવાઈવ કરીએ. અત્યારે જો 50 સાયરન લગાવ્યા છે એમાં કેટલા એટલે કે સાજા થઈ શકે છે, કેટલા નથી થઈ શકતા, એના પ્રમાણે આપણે આગળની વ્યવસ્થા કરવાની છે.
સાહેબ, કોર્પોરેશન એરિયામાં સવારે આવું કંઈ ઇન્ટિમેશન દેવામાં આવશે પબ્લિક?
કોર્પોરેશન એરિયામાં સવારે અમે લોકો વિચારતા હતા કે જે આપણે જો કચરો ભેગો કરવાવાળી જે ગાડી છે એમાં પણ I think public અનાઉન્સમેન્ટની વ્યવસ્થા છે, તો કોર્પોરેશનના કમિશનર સાહેબ અથવા ડેપ્યુટી કમિશનર સાથે વાત કરીને એના મારફતે પણ લોકોને જાણ કરીશું કે ભાઈ 7.45 લાઇટ બંધ કરવાની છે. પરંતુ આ પ્રેસ કોન્ફરન્સ કરવાનો પણ ઉદ્દેશ્ય આ છે કે તમામ લોકોને ખબર પડી જાય કે ભાઈ આખા ગુજરાતમાં, આખા ગુજરાતના જે અમુક જિલ્લાઓ છે, જે 18 જિલ્લા સિલેક્ટ કર્યા છે સરકારે, ત્યાં આ પ્રકારની વ્યવસ્થા અડધી કલાક માટે થશે કાલે.
જો.